લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા તૃષા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતુભાઈ સોલંકી સાથે. સાબરકાંઠા ઈડર યુજીવીસીએલ ખાતે અડધી રાતે ગ્રાહકોનો હલ્લાબોલ. ઈડરના શેરપુરના ગામના યુવાનો વડીલોને વડીલોએ નોંધાવ્યો વિરોધ. મહેશ્વરી ફીડરમાં છેલ્લા વીસ દિવસ કરતાં વધુ સમયથી લાઇટની હાલાકી. યુજીવીસીએલ વિભાગ સહિત કર્મચારીઓને રજૂઆત છતાં પરિણામ શૂન્ય. મોટી સંખ્યામાં ગ્રામજનોનો ઈડર યુજીવીસીએલ કચેરી પહોંચી નોંધાવ્યો વિરોધ. ગામમાં બાળકો, મહિલાઓ, વૃદ્ધો સહિતના લોકોને લાઇટ વિના પડી રહી છે ભારે હાલાકી. આવનાર ચોવીસ કલાકમાં મહેશ્વરી ફીડરનું કામ યોગ્ય ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી.
વગર બરોબર અમારે હવે જમવાનું સમયે નાના બાળકો રડતા હોય અને આવી પરિસ્થિતિમાં જો લાઇટ ના હોય તો આપ પણ સમજો છો. આપ અહીંયા ઈડર આવ્યા તો આપ સાહેબો એસી કરી અને એસીમાં બેઠા છો, લાઇટોમાં બેઠા છો, અમારી પરિસ્થિતિ શું હશે એ તો આપ તમે જાણો છો. એટલે અમે વિનંતી કરીએ છીએ અને રજૂઆત આજે કરવા આવ્યા છીએ અને અમારી આ સોલ્યુશન અમારે ચોવીસ કલાકની અંદર મળી જવું જોઈએ, નહીંતર અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પર ઉતરીશું એ નક્કી જ છે. મારું નામ રાજુભાઈ ભીખાભાઈ પટેલ, શેરપુર.
સાંભળી લો પહેલા, સાંભળી લો કે તમારું મહેશ્વરી ફીડરમાંથી લાઇટમાંથી એક સામાન્ય મહેશ્વરી ફીડર ઉપર લાઇટમાં પાણી પડતું હોય અને તમે આખી લાઈનમાં લાઇટ કાપી નાખો છો, એનું કારણ શું?
સાહેબ, તમે આજે કપાસિયામાંથી લઈ ગયા છો, બરાબર?
તમે સર્વિસ આજ સુધી શું કર્યું?
છેલ્લા એક મહિનાથી ઈડરની શેરપુરમાં, ભદ્રેસર, અંકાલા, સતત ગણેશપુરા, સતત સાહેબ આ પ્રશ્ન છે.
શેરપુરમાં પ્રોબ્લેમ છે લાઇટનો અને ગણેશપુરા.
હા, સનપુરામાં લાઈટ.
તમે.